જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક આગ્રાનો રહેવાસી એક ક્ષત્રિય વૈષ્ણવ તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ નાગર રંજની છે. તે નાગર જે શ્રી ઠાકોરજી તેમાં મનનું એ રંજન કરે છે. એ વ્રજમંગલાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. તેની આગ્રામાં કાપડની દુકાન છે. તે વસ્ત્રોનો વેપાર કરે છે. ઉત્તમોત્તમ વસ્ત્રો તેની દુકાનમાં આવે છે. શ્રી ગુસાઈજી એકવાર આગ્રા પધારે છે ત્યારે માર્ગમાં તેમના દર્શન તેને થાય છે. એ સાથે જ પોતે તેમને સેવક થાય તો ઠીક એવી લાગણી તેના મનમાં ઉદ્ભવે છે. શ્રી પ્રભુ તો રૂપચંદ નંદાના ઘરે પધારે છે. આ ક્ષત્રિય પણ રૂપચંદ નંદાના ઘરે આવે છે. તે શ્રી પ્રભુને અરજ કરે છે કે મહારાજ, મને આપનો સેવક કરો. શ્રી પ્રભુ તેને દેવી જીવ જાણીને નામ સંભળાવે છે. બીજે દિવસે નિવેદન કરાવ્યું. પછી તેઓ તેને, વૈષ્ણવ, તમે રૂપચંદ નંદાનો સંગ કરજો, એથી તમારું શ્રેય કલ્યાણ થશે. તેથી તે રોજ રૂપચંદ નંદાના ઘરે જઈને ભગવદ્ વાર્તા સાંભળે છે. શ્રી પ્રભુ તો કેટલાક દિવસ રહીને શ્રી ગોકુળ પધારે છે. આ ક્ષત્રિય જ્યારે શરણે આવે છે ત્યારે તેના મનમાં પોતે શ્રી ગુસાઈજીના બધા વહુ, બાળકો અને બેટીઓને ઉત્તમોત્તમ વસ્ત્રો પહેરાવું એવો મનોરથ જાગે છે. તેની દુકાનમાં ઘણા ઉત્તમોત્તમ વસ્ત્રો આવતા હોય છે. એમાંથી જરીની સાડીઓ અને ગુજરાતી કિનખાબ અને જરીના તાકા બધા નોખા કાઢીને તે મૂકે છે. વર્ષ બે ત્રણમાં તો બે ગાંસડી ભરીને વસ્ત્રો તે ભેગા કરે છે. એક ગાંસડીમાં તો પુરુષે પહેરવાના અને બીજી ગાંસડીમાં સ્ત્રીઓએ પહેરવાના વસ્ત્રો તે રાખે છે. પછી એ બંને ગાંસડી અલગ અલગ કરીને બંને લઈને તે આગ્રાથી નીકળે છે અને શ્રી ગોકુળ આવે છે. શ્રી પ્રભુ ગાદી તકીએ બિરાજેલા છે. તે આવીને તેમને સાષ્ટાંગ દંડવત કરે છે. શ્રી ગુસાઈજી તેને તું ક્યારે આવ્યો એમ પૂછે છે. ત્યારે તે કહે છે, મહારાજ, હું આગ્રાથી હાલમાં જ આવ્યો છું. ઘણા દિવસથી મહારાજના દર્શન કરવાનો અને આ વખતે બધા બાળકો, વહુજી, બેટીઓને ઉત્તમોત્તમ વસ્ત્ર પહેરવાનો મનોરથ હતો. તેથી મહારાજ, ઘણા દિવસે એકઠા કરેલા વસ્ત્રો લાવ્યો છું, જે આપ અંગીકાર કરો એમ તે શ્રી પ્રભુને કહે છે. પછી શ્રી પ્રભુ, એ ગાંસડીઓ ક્યાં છે? લઈ આવ. બધા વસ્ત્રો જોઈને એમ તેને કહે છે કે તે બે ગાંસડી તેમની સમક્ષ મૂકે છે.
જેને ખોલીને શ્રી ગુસાઈજી જોવે છે અને બધા ઉત્તમોત્તમ વસ્ત્રો જોઈને તેઓ ખૂબ પ્રસન્ન થાય છે. વસ્ત્રો તો શ્રી સ્વામિનીજીને લાયક છે એમ શ્રી ગુસાઈજી શ્રી મુખે કહે છે. પછી તેઓ શ્રી સ્વામિનીજીના વસ્ત્રોવાળી ગાંસડીમાં જરીના બીજા તાકા મૂકીને અને બીજી ગાંસડી પર શ્રી યમુનાજીની મધધારમાં તેઓ પધરાવી દે છે. એથી એ ક્ષત્રિય વૈષ્ણવ ખૂબ શોચ ખેદ કરે છે. મેં કેવા મનોરથ સેવ્યો હતો અને કેટલા દિવસે બધું એકઠું કરીને લાવ્યો હતો, પણ શ્રી ગુસાઈજી મહારાજે તો એ બધું જ શ્રી યમુનાજીમાં પધરાવી દીધું. મારી મનની વાત તો મનમાં જ રહી ગઈ, મારો મનોરથ તો ફળ્યો નહીં, પણ થાય શું, જેવી પ્રભુની ઈચ્છા એમ તે સ્વગત વિચારે છે. આમ વિચારતા રાત પડે છે અને તે ભૂખ્યો તરસ્યો ત્યાં જ પડી રહે છે. પણ શ્રી ગુસાઈજી તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, ઈશ્વર છે. તેઓ એના મનની બધી વાત જાણી જાય છે. એના મનમાં ખૂબ ખેદ થઈ રહ્યો હોવાની જાણ તેમને થાય છે. તેઓ તો પરમ દયાળુ, ભક્ત વત્સલ, કરુણા સાગર, દયાનો ભંડાર છે, જેથી તેઓથી તેનો ખેદ સહન થતો નથી. તેથી તેનો ખેદ દૂર કરવા તેઓ વિચારે છે. એથી મધરાત્રે તેઓ પોતે મેવાડનો ડબ્બો ભરીને પોતાના શ્રીહસ્તમાં લઈને ઉઠે છે. પેલો આગ્રાથી આવેલો ક્ષત્રિય વૈષ્ણવ ક્યાં છે એમ તેઓ પૂછે છે. ત્યારે એક વૈષ્ણવ તેમને કહે છે, મહારાજ, એ તો ખૂબ ખેદ કરે છે અને ક્યાંક પડી રહ્યો છે એમ તેમને જણાવે છે. શ્રી પ્રભુ તેને ઉઠાવી લાવવા કહે છે અને એક વૈષ્ણવ તેને ઉઠાડીને લાવે છે. પછી શ્રી પ્રભુ એક ક્ષત્રિય વૈષ્ણવને મશાલ લઈને શ્રી ઠાકોરજીની ઘાટ પર ચાલવા કહે છે. ક્ષત્રિય મશાલ લઈને આગળ ચાલે છે, તેની પાછળ શ્રી પ્રભુ ચાલે છે. ત્યારે બીજા વૈષ્ણવો સાથે જવા લાગે છે, જેઓને શ્રી ગુસાઈજી રોકે છે અને કોઈને પણ સથવારો કરવો નહીં એમ કહે છે. એથી બધા વૈષ્ણવો બારણેથી પાછા ફરે છે અને શ્રી ગુસાઈજીની બેઠકમાં બેસી રહે છે. શ્રી પ્રભુ જ્યારે આવશે ત્યારે દર્શન કરીને જઈશું એમ તેઓ વિચારે છે. પછી શ્રી પ્રભુ માત્ર પેલા ક્ષત્રિય વૈષ્ણવને જ સાથે લઈને ઉક્ત ઘાટ પર પધારે છે. ઘાટ પર પધારીને શ્રી ગુસાઈજી તેને, અરે જોતો ખરો, તારા વસ્ત્રો શ્રી સ્વામિનીજીએ અંગીકાર કર્યા છે તે જોવે છે. તો એ જ વસ્ત્ર, સાડી, ચણિયાચોળી બધું શ્રી સ્વામિનીજીએ અંગીકાર કર્યું છે, બધું પહેર્યું છે. શ્રી ઠાકોરજીએ એ જ જરીના વાગા પહેર્યા છે.
પછી શ્રી પ્રભુ તેને ત્યાં ઊભો રહેવાનું અને અમે આવીએ છીએ એમ કહીને તેને ત્યાં ઊભો રાખીને તેઓ લીલામાં પધારે છે. લીલામાં મેવાનો ડબરો તેઓ લઈ જાય છે, જેનો ભોગ ધરે છે. શ્રી પ્રભુ સ્વયં ત્યાં એ બધા સાથે ઊભા છે. શ્રી સ્વામિનીજી, શ્રી ઠાકોરજી પોતે એ મેવો આરોગે છે, પછી નૃત્ય કરે છે. પેલો ક્ષત્રિય વૈષ્ણવ નૃત્ય ઘાટ પરથી એ બધું નિહાળે છે અને મનોમન ખૂબ રાજી થાય છે. શ્રી સ્વામિનીજીએ અને શ્રી ઠાકોરજીએ મારા વસ્ત્રો અંગીકાર કર્યા છે, એ મારું ધન્ય ભાગ્ય છે. શ્રી ગુસાઈજીની કૃપા થકી મને રાસલીલાના દર્શન થયા છે એમ તે સ્વગત કહે છે. શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીને મેવાનો પ્રસાદ આપે છે, જે લઈને તેઓ ઉક્ત ઘાટ પર આવે છે. ત્યારે એ વૈષ્ણવ તેમને સાષ્ટાંગ દંડવત કરીને, મહારાજાધિરાજ, આપના વિના મારા પર આવી કૃપા કોણ કરે એમ તે કહે છે. પછી શ્રી પ્રભુ પોતાની બેઠકમાં પધારે છે. બધા વૈષ્ણવો તેમને સાષ્ટાંગ દંડવત કરીને પોતપોતાને ઘરે જાય છે. શ્રી પ્રભુ આ ક્ષત્રિય વૈષ્ણવને મહાપ્રસાદ લઈને જવા માટે કહે છે. શ્રી ગોસાઈજીની એક ઘડી રાત વીતે છે ત્યારે ઉઠીને દેહ કૃત્ય કરીને સ્નાન કરીને ભીતર પધારે છે. પેલો વૈષ્ણવ શ્રી નવનીતપ્રિયાજીની મંગળા આરતીના દર્શન કરીને તેમની પાસે આવીને તેમને દંડવત કરે છે. પછી કહે છે, મહારાજ, આજ્ઞા હોય તો હું ઘરે જાઉં. તેઓ તેને રાજભોગના દર્શન કરીને જવાનું કહે છે. પછી શ્રી ગુસાઈજી રાજભોગ આરતી કરીને પોતાની બેઠકમાં બિરાજે છે. ત્યાં એ વૈષ્ણવ આવે છે, જેને તેઓ મહાપ્રસાદ લઈને જવાનું કહે છે. પછી શ્રી ગુસાઈજી બધા બાળકો સાથે ભોજન કરવા પધારે છે. તેઓ ભોજન કરીને પોતાની મહાપ્રસાદની પાતળ તેઓ પોતાના શ્રી હસ્તે તેને ધરે છે. એ વૈષ્ણવ મહાપ્રસાદ લઈને શ્રી પ્રભુની બેઠકમાં આવે છે અને દંડવત કરે છે. શ્રી ગુસાઈજીનું બીડું આપીને તેને વિદાય કરે છે. પછી તે આગ્રામાં સ્વગૃહે પાછો ફરે છે. આ ક્ષત્રિય વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં મેહા ધીમર ગોપાલપુરનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.